Chhotaudaipur ની તો છોટાઉદેપુરમાં પણ લોકસભાના ઉમેદવાર ભાજપે જાહેર કર્યા છે. જેમાં ખાસ કરીને રાઠવા સમાજમાંથી જે પ્રકારે આવનારને ટિકિટ આપી છે. ભાજપે લોકસભા ઉમેદવારની જાહેરાત કરી, જેમાં જશુ રાઠવાને ભાજપે ટિકિટ આપી. આપણે વાત કરીએ તો થોડા જ મહિનાઓ પહેલાં તેઓ ક્યાંક ને ક્યાંક ઘર વાપસી તેમણે કરી હતી. કોંગ્રેસમાંથી ભાજપમાં તેઓ આવી ગયા હતા, પોતાના ઘરમાં વાપસી કરી હતી તેવું તેમણે જણાવ્યું હતું અને ત્યારબાદ 11 જ મહિનામાં તેમને જે પ્રકારે લોકસભાની ટિકિટ હવે મળી ગઈ છે. જશુ રાઠવા કે જેમણે ભાજપે ટિકિટ આપી છે, જેને કારણે કાર્યકરોમાં પણ ભારે ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે અને ફટાકડા ફોડીને કાર્યકર્તાઓએ તેની ઉજવણી પણ ખાસ પ્રકારે કરી હતી. તો છોટાઉદેપુર ભાજપ કે જેમાં લોકસભાના ઉમેદવારનું નામ જાહેર થયું છે. બીજી યાદી જે જાહેર કરી, જેમાં 7 ઉમેદવારોના નામ જાહેર થયા અને જે પ્રકારે વાત કરીએ તો અત્યાર સુધી 22 ઉમેદવારના નામ જાહેર થઈ ચૂક્યા છે. 4 ઉમેદવારોના નામ હજી પણ બાકી છે. Gujarat લોકસભા સીટની આપણે ખાસ વાત કરીએ તો જેમાં છોટાઉદેપુરની વાત કરીએ તો રાઠવા સમાજ કે જ્યાં ખાસું એવું પ્રભુત્વ માનવામાં આવે છે, ત્યારે જસુ રાઠવા કે જેમને ભાજપે ટિકિટ આપી છે, જેને કારણે કાર્યકરોમાં પણ એક પ્રકારે ભારે ઉત્સાહનો માહોલ કે જે દેખાઈ રહ્યો છે અને તમામ કાર્યકર્તાઓએ તેમની ખાસ જે પ્રકારે ઉજવણી પણ જેમનું નામ જાહેર થતાં જ કરી હતી. તો જસુ રાઠવાનું નામ જે પ્રકારે જાહેર થયું અને ફૂલહાર તથા ફટાકડા ફોડ્યા અને બોમ્બ મીઠું કરાવીને તેમનું સ્વાગત કર્યું હતું અને તમામ કાર્યકર્તાઓએ પણ આ જે જસુ રાઠવાનું નામ જાહેર થતાં તેની ઉજવણી છે તે કરી હતી અને સાથે જ લોકસભા ચૂંટણી 2024માં પ્રચંડ જીત થશે તેવો પણ આશાવાદ કે જે જસુ રાઠવા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Chhotaudaipur લોકસભા બેઠક ઉપર જ્યારે ભાજપે ઉમેદવાર તરીકે જસુ રાઠવાને ટિકિટ જાહેર કરી છે, સાહેબ, આજે તમારે ઘણી ખુશીનો દિવસ છે. આપ કેટલા મતોથી જીતશો અને જે તમને ટિકિટ આપવામાં આવી છે ત્યારે તમે અત્યાર સુધી રાઠવા ત્રિપુટી સામે લડતા હતા, આજે રાઠવા ત્રિપુટી તમારી સાથે છે, ત્યારે જીતનો કેટલો વિશ્વાસ છે?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો હું આભાર માનું છું. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, Gujarat ના યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબ, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાષ્ટ્રીય પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું. અને સાથે સાથે અદના કાર્યકર્તા તરીકે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે આ મોટી કામગીરીમાં. તેમાં અહીંયા તમામ વડીલો, અત્યારે તો પહેલાં અમારે ખૂબ સંઘર્ષ કરવું પડતું હતું, પણ અત્યારે તો મોહનસિંહ રાઠવા પણ અમારી સાથે છે, એમના દીકરા ધારાસભ્ય પણ અમારી સાથે છે, નારણભાઈ રાઠવા પૂર્વ રેલ રાજ્ય મંત્રી પણ અમારી સાથે છે, એમના દીકરા પણ અમારી સાથે છે, જયંતિભાઈ રાઠવા ધારાસભ્ય પણ સાથે છે, ગીતાબેન પણ સાથે છે.
અને રામસિંહ દાદા પણ સાથે છે, અભયસિંહ તડવી પણ સાથે છે અને ડભોઈના ધારાસભ્ય પણ અમારી સાથે છે, પાદરાના ધારાસભ્ય પણ સાથે છે, હાલોલના ધારાસભ્ય પણ સાથે છે, નાંદોદના ધારાસભ્ય પણ સાથે છે અને બહોળા સંગઠનના કાર્યકર્તાઓ અમારી સાથે છે. એટલે અમે આ છોટાઉદેપુર લોકસભાને 5 લાખ મતો કરતાં વધારે મતોથી જીતીશું એવી અમારી રણનીતિ છે.
તમે એક પાયાના કાર્યકરથી સ્ટાર્ટ થયા હતા. કયા વર્ષમાં કારકિર્દી રાજકારણમાં શરૂ કરી હતી અને કયા કયા પદ ઉપર તમે રહ્યા?
હું 1995ની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પોલિંગ એજન્ટ તરીકે કામ કર્યું હતું. એના પછી ભારતીય જનતા પાર્ટીની અંદર મંડળના યુવા મોરચાના કોષાધ્યક્ષ તરીકે પણ હું કામ કર્યું. પછી પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને મંડળના મહામંત્રી તરીકેની જવાબદારી આપી, પ્રમુખ તરીકેની જવાબદારી આપી, એના પછી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી આપી અને અત્યારે મને પ્રદેશના જનજાતિ મોરચામાં ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી આપી. વહીવટની વાત કરીએ તો હું સરપંચ તરીકે 2001થી 15 સુધી સરપંચ વસેડી જૂથ ગ્રામ પંચાયતનો રહ્યો અને 15થી 20 સુધી તાલુકા પંચાયતનો સભ્ય રહ્યો અને મને ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં સિન્ડિકેટ સભ્ય તરીકે બનાવ્યા અને આદિજાતિ નિગમમાં પણ મને ડિરેક્ટર તરીકેની પાર્ટીએ જવાબદારી આપી. આ વિવિધ જવાબદારીઓ મને આપવામાં આવી અને અદના કાર્યકર્તા તરીકે હું પાર્ટીનું કામ કરતા રહ્યો. એનું પરિણામ આજે મને મળ્યું.
એક સામાન્ય સરપંચની કારકિર્દી શરૂ કરનાર જસુ રાઠવા આજે લોકસભાની ચૂંટણી લડશે. ભાજપમાં કહેવામાં આવે છે કે પાયાના કાર્યકરને ઉપર સુધી લઈ જવામાં આવે છે. આ જે કહેવત છે તેને સાર્થક કરી છે અને જસુ રાઠવાને લોકસભાની સીટ માટે ઉમેદવાર તરીકે જાહેર કરાય છે. એટલે ભાજપ નીચેના કાર્યકરને ઉપર સુધી લઈ જાય છે તેનો આ એક વરવો નમૂનો છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur. Chhotaudaipur લોકસભાના માજી સાંસદ રહી ચૂકેલા અને બહોળો અનુભવ ધરાવતા રાજકારણનો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નારાયણભાઈ રાઠવા સાથે આપણે વાત કરીશું. નારાયણભાઈ, આજે તમારા માટે મોટી જવાબદારી આવી છે. તમે ભાજપમાં જોડાતાની સાથે જ તમે ટિકિટ તો માંગી હતી, પરંતુ તમને ટિકિટ ના મળી અને જસુ રાઠવાની ટિકિટ મળી છે. શું કરશો આગળની રણનીતિ?
દેખો, અમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં ફેબ્રુઆરી 27 તારીખે જોડાયા. અમે લોકો પાર્ટીના નીતિ નિયમોને અનુસરીને અમે લોકો રહેવાના છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે 21 છોટાઉદેપુર લોકસભા અનામત સીટ ઉપર જશુભાઈ રાઠવાની ઘોષણા કરી છે. ઓફિશિયલ એને ઉમેદવાર જાહેર કર્યા છે. અમે લોકો તન મન ધનથી એને જીતાડવા માટેની કોશિશ કરવાના છે. પાર્લામેન્ટરી બોર્ડ જે અમોને આદેશ કરી એ આદેશ પ્રમાણે ચૂંટણીનો પ્રચાર એ રીતે ગોઠવી અને તમામ તાલુકાઓની અંદર 14 તાલુકા લાગે, 4 જિલ્લા લાગે, 7 વિધાનસભા લાગે છે. મારી સાથેના તમામ કાર્યકરો સાથે અમે લોકો જશુભાઈને ખૂબ ટેકો કરી 5 લાખ વધુ મતોથી જીતાડવા માટેની અમારી કોશિશ રહેશે.
નારાયણભાઈ ભાજપ સાથે ભળતાની સાથે જ લોકસભા મત વિસ્તારમાં જસુ રાઠવાને જીતાડવા માટેનો પ્રયત્ન કરશે અને સાથે સંગ્રામ રાઠવા જેઓ તેઓના પુત્ર છે, તેઓનો પણ એક બહોળો અનુભવ છે પોલિટિક્સની અંદર અને લોકસભામાં સૌથી વધારે જો કોઈ વિસ્તારો જાણતો હોય તો એ નારાયણ રાઠવા છે. નારાયણ રાઠવા જસુ રાઠવાને જીતાડવા માટેનું આશ્વાસન આપી અને તેઓના ઘરે શુભેચ્છા પાઠવી છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
બહુમતીથી મતોની બહુમતીથી જીતે તેવો પણ જે આશાવાદ કે જે વ્યક્ત કર્યો છે. આગળ વાત કરીએ.